નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. ખેડૂત મિત્રો, જો તમે જીરુનું પાકનું વાવેતર કરેલું હોય તો તમારા માટે ખાસ એક સરસ મજાની પ્રોડક્ટ વિશે છે આજના વિડીયોમાં વાત કરવાની છે. ખેડૂત મિત્રો, થોડા દિવસ પહેલાં છે મેં khedut sahay Agrotech company છે એનું મારા હાથમાં તમે જોઈ શકો છો હ્યુમિક 98% છે. હવે આ તત્વ છે મેં મંગાવેલું હતું અને આનું રિઝલ્ટ છે ખરેખર કેવું છે, કેવું કામ આપે છે અને ખરેખર ખેડૂત મિત્રો આનો ઉપયોગ કરવો જોઈએ કે નહીં, એક એવો નાનો છે સરસ મજાનો મારો જાત અનુભવ છે તમને જણાવું છું. તો આ વિડીયોના અંત તક છે તમે બન્યા રહેશો. ખેડૂત મિત્રો, આ તત્વ છે મારા જીરુના પાક માટે મંગાવ્યું હતું અને આ હ્યુમિક 98% ખૂબ જ કહેવાય ને કે ઓરિજિનલ અને સ્ટાન્ડર્ડ કન્ડિશનની હતું અને ખાસ કરીને જેવું મેં પાણીની અંદર નાખ્યું એટલે તરત જ છે એ પાણીની અંદર ઓગળી ગયું હતું. ખેડૂત મિત્રો, હું આ ઘણા બધા હ્યુમિક છે મેં ઘણા બધા વાપરેલા જીરુની અંદર છે, બીજા તત્વો પણ ઘણા બધા વાપરેલા અને ખરેખરની અંદર એક આ નવી મેં ટ્રાય કરેલી અને આ જે ટ્રાય છે મેં હરિભાઈ પટેલની છે માહિતી જોઈ અને જે ખેડૂત સહાય કંપની છે મિત્રો એને સ્ટાન્ડર્ડ આ લોગાવાળું છે, ખેડૂત સહાયના લોગાવાળું છે, આ તત્વ મેં મંગાવેલું મારા જીરુના પાક માટે અને આ હ્યુમિક 98%ની અંદર છે મિત્રો અને જાત અનુભવ કરેલો છે. અને ખેડૂત મિત્રો, ઘણા બધા મોંઘા તત્વો છે એ પણ મેં અગાઉ છે એ ઉપયોગ કરેલા પણ આવા રિઝલ્ટ નહોતા મળેલા અને આનું રિઝલ્ટ છે એ સારામાં સારું મને મળ્યું છે. અને આ ખાસ કરીને જે આ તત્વ છે નાખતાની સાથે જ જે પાકની અંદર છે મિત્રો કંઈક અલગ જ આ રોનક તમને જોવા મળી રહી છે મિત્રો. અને છોડનો વૃદ્ધિ અને વિકાસ છે ને સાથે સાથે છે આમ ઝડપથી છે ગ્રોથ થાય છે મિત્રો આ જે હ્યુમિક છે 98% નાખવાથી. જેથી ખેડૂત મિત્રો તમે આ ઓરિજિનલ સરકાર માન્ય જે લેબ ટેસ્ટની અંદર આ પાસ થયેલું હ્યુમિક 98% તત્વ છે તમે માત્ર ફક્ત ને ફક્ત 400 રૂપિયામાં જ વ્યાજબી ભાવે છે તમે મેળવી શકો છો. અને આનું રિઝલ્ટ છે ને એ બહુ સારામાં સારું છે અને આની કિંમત પણ મિત્રો સાવ ઓછી છે, 400 રૂપિયા છે. 400 રૂપિયાની અંદર 1 કિલો જેટલું હ્યુમિક છે મળી જશે. અને આના પાણીમાં નાખ્યું ને તરત જ છે ઓગળી ગયું અને તમે આ પાણી સાથે છે પાઈ પણ શકો છો, આને પાણીમાં નાખતા તરત જ છે ઉગડી શકે છે. અને આ જે કહેવાય ને કે દરેક ખેડૂત મિત્રો આ જે ખેડૂત સહાય એગ્રોટેક કંપનીનું છે હ્યુમિક વાપરે તેવી ભલામણ પણ કરું છું. અને આ તમે જે તમારા કહેવાય ને કે તાલુકાએ છે તમે ઘરે બેઠા જ મંગાવી શકો છો. તમારા તાલુકાએ છે કુરિયરની જે ફેસિલિટી અવેલેબલ હશે ત્યાં તમે મેળવી શકો છો. નંબર છે તમને સ્ક્રીન ઉપર છે મળી રહ્યા છે, એ નંબર ઉપર તમે કોલ કરી અને માહિતી છે મેળવી શકો છો. અને આ તમારા તાલુકાએ છે તમને કુરિયર છે એ 1થી 2 દિવસની અંદર મિત્રો આ કુરિયર છે તમને મળી જશે. એના માટે તમારે કોન્ટેક્ટ કરવો હોય તો નંબર પણ આપું છું 9510930529 અને બીજા નંબર છે 6354202954. ખેડૂત મિત્રો, જે સરસ મજાનું આ કહેવાય ને કે હ્યુમિક છે 98%, આ તમે ઘરે બેઠા છે તમારા તાલુકા 1થી 2 દિવસની અંદર મેળવી શકો છો. કુરિયર દ્વારા છે તમને મળી જશે. અને આ પેમેન્ટ છે આ તમને પ્રોડક્ટ મળ્યા બાદ છે તમે કરી શકો છો, બરાબર. તમે કેશ ઓન ડિલિવરી કરી શકો છો. જ્યારે તમે પ્રોડક્ટ તમને મળે છે ત્યારબાદ જ તમે પેમેન્ટ કરી શકો છો. ઓનલાઈન ચૂકવણી પણ કરી શકો છો. સ્ક્રીન ઉપર નંબર છે એ જઈ રહ્યા છે, આમાં તમે કોન્ટેક્ટ કરીને તમે ઘરે બેઠા સરસ મજાનું મિત્રો 400 રૂપિયાની અંદર હ્યુમિક કહેવાય ને કે મારા મત મુજબ છે, ખોટું કાંઈ કહેવાતું નથી. 400 રૂપિયામાં સરસ મજાનું વૃદ્ધિ અને વિકાસ છે એ સારું એવું આપે છે. હ્યુમિક જે કહેવાય ને 98% જે આમાં પોટેશિયમ હુમેટ આવે છે 98%. તો સરસ મજાનું આ ઘરે બેઠા જ તમે મંગાવી શકો છો. સ્ક્રીન ઉપર નંબર છે જઈ રહ્યા છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી લેજો. અને વધારે માહિતી માટે ખાસ હરિભાઈ પટેલનો વિડીયો છે મેં ડિસ્ક્રિપ્શનમાં આપી દીધો છે, લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી અવશ્ય એ વિડીયો પણ જોવાનું ભૂલતા નહીં. તો ખાસ આ વિડીયો તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરી દો. ફક્ત 400 રૂપિયામાં યુમિક મળે છે કિલો એક, બરાબર? તો ખાસ આ વિડીયો.